સુરત જાનકી જીવદયા ટ્રસ્ટનો અનોખો પ્રયાસ. વરાછા ચોકસી બજાર ખાતે દર વર્ષે પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવે છે.
અનિલભાઈ ચમારડી. છેલ્લા 15 વર્ષથી જાનકી જીવદયા અને અમારી ટીમ દર ઉનાળામાં જે ફ્રી ઓફ કુંડા વિતરણનું આયોજન કરે છે તે આજે મિની બજારમાં ચોકસી માર્કેટ ખાતે કરવામાં આવેલ છે.
દર વર્ષે કેટલા કુંડાનું વિતરણ કરો છો અને લોકોને શું સંદેશો આપો?
દર વર્ષે અમે 10,000થી વધારે કુંડાઓનું વિતરણ પૂરા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારમાં કરીએ છીએ. લોકોને એ સંદેશ છે કે જ્યારે માણસ આ ગરમી સહન નથી કરી શકતો તો પક્ષીઓને અત્યારે ઉનાળાના સમયમાં વધારેમાં વધારે પાણીની જરૂર હોય છે. તો અમે જે તમને ફ્રી ઓફ કુંડા આપીએ છીએ એ તમે વ્યવસ્થિત જગ્યાએ મૂકો અને દરરોજ ઠંડુ પાણી ભરો, જેથી કરીને આ પ્રકૃતિ આપણને જે અમૂલ્ય ભેટ આપેલી છે એની આપણે રક્ષણ કરી શકીએ.
ખાસ કરીને ઉનાળામાં પક્ષીઓને કેવી તકલીફ હોય છે ત્યારે તમારા ટ્રસ્ટ દ્વારા કેવી કામગીરી કરવામાં આવે?
સૌથી વધારે ઉનાળામાં પક્ષીઓને પાણી પૂરું નથી મળતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 972520612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.